નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, અત્યારે સૌ કોઈ ખેડૂત મિત્રોના મનમાં બસ એક જ પ્રશ્ન છે કે આખીર પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો હજુ સુધી ખેડૂતોના ખાતામાં જમા કેમ નથી થયો? લાખો કરોડો ખેડૂત મિત્રો 2000 રૂપિયાના હપ્તાની જે 20મો હપ્તો છે એની રાહ દેખીને બેઠા છે. ત્યારે મિત્રો, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ ન મળવાનું એક મુખ્ય કારણ અત્યારે સામે આવી રહ્યું છે. જી હા મિત્રો, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ હજુ સુધી જમા ન થવાનું કારણ આપણે જો જાણવા જઈએ તો સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આપણા દેશના જે ઉપરાષ્ટ્રપતિ છે જગદીપ ધનખડ સાહેબ, તેમનું રાજીનામું છે. હવે તમે મિત્રો કહેશો કે ઉપરાષ્ટ્રપતિના રાજીનામાને અને પી એમ કિસાન યોજનાને શું લેવા દેવા છે? તો મિત્રો, હા, લેવા દેવા છે. તો પહેલાં તો મિત્રો આપણે એ જાણીએ કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાહેબ જે છે તેમણે રાજીનામું શા માટે આપવું પડ્યું? તો સૂત્રોનું માનીએ તો જગદીપ ધનખડ સાહેબ છે તે સ્વભાવના થોડા ઉગ્ર છે અને તેઓ બહુ આમ ઉગ્રતાથી સરકાર સામે પ્રશ્ન કરીને વાતચીત કરતા હોય છે અને ખેડૂતોનું તેઓ સારું ભલું પણ ઈચ્છે છે અને હર હંમેશા ખેડૂતોની સાથે ખેડૂતોનો પક્ષ તેઓ લેતા હોય છે. એટલે મિત્રો, બન્યું છે એવું કે ઉપરાષ્ટ્રપતિ જે છે એ સ્વભાવના થોડા ઉગ્ર હોવાથી ઘણી વખત મંત્રીઓનું અપમાન એમણે કરેલું છે. એક વખત કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણનું પણ તેઓએ અપમાન કર્યું હતું. ત્યારે આની સાથે સાથે તેઓએ સંસદમાં પી એમ કિસાન યોજનાને લઈ અને સરકારને ઘણા પ્રશ્નો પણ કર્યા છે. તેમણે સરકારને જણાવ્યું હતું કે પી એમ કિસાન યોજના ચાલુ થઈ ત્યારથી આજ દિન સુધી ખેડૂતોને એની એ જ રકમ, એટલે કે 4 મહિને જે 2000 રૂપિયા આપવામાં આવે છે એના એ જ આપવામાં આવે છે અને વાર્ષિક એની એ જ રકમ એટલે કે 6000 રૂપિયા જ આપવામાં આવે છે. તેથી મોંઘવારીને ધ્યાનમાં લઈ અને જે મંત્રીઓ અને ધારાસભ્યોના જે પગાર ભથ્થું છે એની અંદર જે વધારો કરવામાં આવ્યો છે તેવી જ રીતે પી એમ કિસાન યોજનાની રકમમાં પણ વધારો કરવામાં આવે. જેમ 2000 રૂપિયા 4 મહિને ખેડૂતોને આપવામાં આવે છે તેમાં થોડો વધારો કરી અને 2000ની જગ્યાએ 4 મહિનામાં 10,000 રૂપિયા જે છે એ ખેડૂતને આપવામાં આવે અને કુલ વર્ષની અંદર 30,000 રૂપિયા જે છે એ ખેડૂતોને આપવામાં આવે. 5 ગણા જે રૂપિયા છે એ વધારો કરવામાં આવે એવું સરકારને રજૂઆત એમણે કરેલી હતી.
ત્યારે સરકારને મિત્રો આ જે વાત છે, આ જે પ્રશ્ન છે એ માઠા લાગ્યા. એટલે સૂત્રોનું એવું કહેવું છે કે 21 જુલાઈએ સંસદનું માન્સૂન સત્ર ચાલુ થયું હતું અને સત્રનો પહેલો જ દિવસ જે હતો એ પહેલા જ દિવસે સાંજ સુધી તો બધું બરાબર ચાલ્યું અને અચાનક રાત્રે 9 વાગ્યે જગદીપ ધનખડ સાહેબ છે ઉપરાષ્ટ્રપતિ, તેમણે ઉપરાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપી દીધું. જોકે રાજીનામું આપવાનું કારણ તેમણે તબિયત પોતાની ખરાબ છે એવું મિત્રો જણાવ્યું છે, પણ સૂત્રોનું કહેવું એમ છે કે આમાં કંઈક ગરબડ છે, સરકારના દબાણમાં આવી રાજીનામું આપ્યું હોય તેવું લાગે છે. કારણ કે મેં તમને મિત્રો આગળ વિડીયોમાં પણ જણાવ્યું કે જે ધનખડ સાહેબ છે એમણે પી એમ કિસાન યોજનાના જે આ 2000નો હપ્તો મળે છે તેની જગ્યાએ 10,000 અને ટોટલ વાર્ષિક 30,000 રૂપિયા કરવામાં આવે એવો સરકારને એમણે જે છે આ પ્રશ્ન કરેલા છે. અને અવારનવાર તેઓ ઘણી બધી જગ્યાએ ઘણું બધું સરકાર વિશે બોલતા હોય છે. એટલે સૂત્રોનું માનવું એવું છે કે જે આ ધનખડ સાહેબ છે એ આવી રીતના સરકારની સામે પ્રશ્નો કરે છે, એટલે એમને દબાવમાં આવી અને એવું બની શકે કે એમણે રાજીનામું આપ્યું હોય. તો મિત્રો રાજીનામું તો આપી દીધું, પણ હજુ પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો રિલીઝ સરકાર કેમ નથી કરતી? ત્યારે મિત્રો હું તમને એ જ કહું છું કે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો હજુ સુધી સરકારશ્રીએ જે રિલીઝ નથી કર્યો એનું મારું માનવા પ્રમાણે એવું મને લાગે છે કે સરકારશ્રી વિચાર કરી રહી છે કે હવે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો રિલીઝ કરવો તો કરવો કેવી રીતે? કારણ કે એક તો ઉપરાષ્ટ્રપતિ જે જગદીપ ધનખડ સાહેબ છે એમણે રાજીનામું આપ્યું છે અને એમણે પી એમ કિસાન યોજનાનો 20મો જે 2000નો હપ્તો છે એને વધારવાની માંગ પણ કરેલી છે, ખેડૂતોનો પક્ષ એમણે લીધેલો છે. તો આપણે પી એમ કિસાન યોજનાની જે રકમ છે એની અંદર આપણે વધારો કર્યો નથી અને હવે જો પી એમ કિસાન યોજનાનો જે આ 20મો હપ્તો છે એ રિલીઝ કરી દેશું તો જે વિપક્ષ છે એ સરકારને ઘેરી લેશે. એટલે મને એવું લાગે છે કે સરકાર આ જે છે એ વિચારમાં મુકાઈ ગઈ હોય એવું લાગે છે. તો મિત્રો તમને શું લાગે છે? મારું તો માનવું આવું જ છે, કારણ કે ધનખડ સાહેબે આ જે પી એમ કિસાન યોજનાને લઈને પ્રશ્નો ઉઠાવ્યા કે ભાઈ પી એમ કિસાન યોજનાની જે રકમ છે એની અંદર વધારો થવો જોઈએ, એટલે સરકારે એ વધારો તો કર્યો નહીં, એમની માગણી જે છે એ સ્વીકારી નહીં. એટલે હવે જો કદાચ સરકાર પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં રિલીઝ કરે વધારે રકમ વધારા કર્યા વગર, તો સરકારને એવું લાગે છે કે વિપક્ષ અમને ઘેરી લેશે અને ખેડૂતો જે છે એ આક્રોશમાં આવી જશે, ક્યાંક રેલીઓ એવું ના કરે એવું એમને ચિંતા સતાવી રહી હોય એવું લાગે છે. તો તમારું મિત્રો શું માનવું છે, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ ક્યારે આવશે? અને તમારું જે પણ કંઈ માનવું હોય એ મિત્રો વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, અત્યારે વિડીયોમાં આટલું જ. ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી મિત્રો, વિડીયોને જો તમે લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.